હેલો મિત્રો, આજનો ટોપિક છે ભૂગોળ. પ્રશ્ન એક, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ, ગંગા. પ્રશ્ન બે, નર્મદા નદી કયા સમુદ્રમાં લે છે? જવાબ, અરબી સમુદ્ર. પ્રશ્ન ત્રણ, ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? જવાબ, અઠ્ઠાવીસ. પ્રશ્ન ચાર, ભારતમાં કુલ કેન્દ્રશાસિત પ્રદેશ કેટલા છે? જવાબ, આઠ. પ્રશ્ન પાંચ, ગુજરાતની રાજધાની કઈ છે? જવાબ, ગાંધીનગર. પ્રશ્ન છ, ગુજરાતમાં સૌથી લાંબી નદી કઈ છે? જવાબ, નર્મદા. પ્રશ્ન સાત, રણ ઓફ કચ્છ કયા રાજ્યમાં આવેલું છે? જવાબ, ગુજરાત. પ્રશ્ન આઠ, થાર રણ ક્યાં આવેલું છે? જવાબ, રાજસ્થાન. પ્રશ્ન નવ, વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? જવાબ, સહારા રણ. પ્રશ્ન દસ, ભારતમાં કયો રણ આવેલો છે? જવાબ, થાર રણ. પ્રશ્ન અગિયાર, ડેલ્ટા શું છે? જવાબ, નદીના મુખે બનતો ત્રિકોણાકાર પ્રદેશ. પ્રશ્ન બાર, ગંગા નદીનો ડેલ્ટા કયો છે? જવાબ, સુંદરવન ડેલ્ટા. પ્રશ્ન તેર, ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો કયા રાજ્યનો છે? જવાબ, ગુજરાત. પ્રશ્ન ચૌદ, ભારત કયા હેમિસ્ફિયરમાં આવેલું છે? જવાબ, ઉત્તર અને પૂર્વ. પ્રશ્ન પંદર, ભારતની મુખ્ય ઋતુ કઈ છે? જવાબ, મોન્સૂન. પ્રશ્ન સોળ, મોન્સૂન પવન કયા દિશાથી ફૂંકાય છે? જવાબ, દક્ષિણ વાબ, દક્ષિણ પશ્ચિમ. પ્રશ્ન સત્તર, વર્ષા માપવાનું સાધન શું છે? જવાબ, રેન ગેજ. પ્રશ્ન અઢાર, હવામાન અને આબોહવામાં શું તફાવત છે? જવાબ, ટૂંકા ગાળું અને લાંબા ગાળું. પ્રશ્ન ઓગણીસ, સૌથી ઠંડો ખંડ કયો છે? જવાબ, એન્ટાર્કટિકા. પ્રશ્ન વીસ, સૌથી ગરમ ખંડ કયો છે? જવાબ, આફ્રિકા.